પહેલો વિડીયો કયો હતો, એટલે પહેલું ગીત કયું હતું? તો આજે આપણે એના માટે જ આ વિડીયો લઈને આવી ગયા છે તમારી સાથે. જેમ કરીને
ઉતર્યો ને શ્રાવણ આયો રાજ આયો રાની વાટે પિયું મિલવા વાટે પિયું જાવા જોને.
નમસ્કાર દોસ્તો, લોકોના ખૂબ સારા કમેન્ટ તો હતા જ, પણ આજે આપણે વિડીયો લઈને ખૂબ થોડા લેટ આવી ગયા છે. પણ આજે જે લોકોના કમેન્ટ આવી રહ્યા છે, જેમ કે તમે જાણતા છો કે SBHINDUSTANIના ઘણા બધા એક્ટરો તો છે જ, એમાંથી જે ફૂમતાલાલ છે, એમ કે ફૂમતાઈ છે, એ ખૂબ એટલે ખૂબ સારા ગીત પણ ગાય છે. તો જેમથી જાણતા છો, એમનું પણ નામ છે મહેન્દ્રસિંહ વામૈયા, જે સિંગર છે. તો લોકોના કમેન્ટ આવી રહ્યા છે કે જ્યારે એનો પહેલો વિડીયો કયો હતો, એટલે પહેલું ગીત કયું હતું? તો આજે આપણે એના માટે જ આ વિડીયો લઈને આવી ગયા છે તમારી સાથે. જેમ કે તમે જાણતા હશો કે મહેન્દ્રસિંહ વામૈયા ઓલરેડી ખૂબ સારા ટાઈમથી ગાય છે અને તેઓ 5 વર્ષ પહેલાં, તમે જાણતા હશો, 5 વર્ષ પહેલાં તમને એક વિડીયો અપલોડ કર્યો છે, એટલે કે 29 જુલાઈમાં, જે કે 2020માં તમને એક વિડીયો બનાવ્યો હતો. તો એના પણ ઘણા બધા જે કે ટાઇટલ સ્ટેટસ બનાવ્યા હતા. એના પછી લોકોના કમેન્ટ આવ્યા કે પહેલો વિડીયો એટલે પહેલું ગીત કયું છે? તો એમનું ગીત હતું મૈયરની વાટે પિયુ મેલવા આવો, જે કે આ એનું ટાઇટલ હતું. તો ખૂબ સારા જે એમનું પણ 26,000 લાઈકો તેમને જોવા મળી રહ્યા છે અને 29 જુલાઈમાં તે આ વિડીયો અપલોડ કર્યો હતો. તો ચલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એ સાથે જય હિન્દ, જય દોસ્તો. કેમ કે આપણે કમેન્ટ દ્વારા જ વિડીયો બનાવીએ છીએ. ચલો ફરી મળીશું, જય હિન્દ, જય દોસ્તો.
ઉતર્યો ને શ્રાવણ આયો રાજ, હે હાડ ઉતર્યો ને શ્રાવણ આયો રાજ આયો રાજ, મૈયરની વાટે પિયું મિલવા આવો, મૈયરની વાટે પિયું જાવા જોને. હે હાડ ઉતર્યો ને હાડ ઉતર્યો ને હાડ ઉતર્યો ને શ્રાવણ આયો રાજ આયો રાજ, મૈયર.